નમસ્કાર દર્શક મિત્રો, પ્રાગરાજ પટેલ ગ્રુપ અત્યારે અમે ગોંડલ તાલુકાનું આંબેડી ગામે આવેલા છે. તો ત્યાં આપણા એક જાગૃત ખેડૂત જે આપણી નેટસર્ફની જૈવિક રેન્જ રેગ્યુલર વાપરે છે, તો એને આપણી પશુપાલનની જે CFC plus કરીને આહાર આવે છે, તો એ વાપરવાથી ઘણો બધો ફાયદો છે. તો આપણે ખેડૂતને જ પૂછીએ, તમારું નામ શું છે?
મારું નામ લલિતભાઈ વલ્લભભાઈ રામોલિયા, ગામ આંબરડી.
અને ગામ અને તમારો મોબાઈલ નંબર?
99796 75318.
બરાબર. હવે તમે નેટસર્ફની બાયોફિટની રેન્જ રેગ્યુલર વાપરો છો, તો તમે પશુપાલનમાં જે આપણે CFC કરીને આવે કેટલ ફીડ આહાર, બરાબર, તો એ આપવાથી શું ફાયદો છે અને કેટલા સમયથી આપો છો તમે?
હા. હા, અંદાજે 3 મહિના થઈ ગયા.
3 મહિનાથી આપો છો, બરાબર ને, રેગ્યુલર?
હા, ખાંડ ભેગું હવારાની એક એક ચમચી.
એટલે કેવી રીતે આપો છો? ખાંડ ભેગું હવાર સાંજ એક એક ચમચી આપો છો, ચમચી એમાં આપેલી છે.
હા,
એ આપવાથી ફેરફાર શું દેખાણો તમને?
1.5થી 2 ફેટ વધી ગયા હે અને 1.5-2 લીટર દૂધ વધી ગયું.
હા, 1.5-2 લીટર દૂધ વધ્યું છે. કારણ કે આ જે જનરલી જુઓ તો રેગ્યુલર ખાંડ કે અલગ અલગ આપતા હોય એના હિસાબે પશુને દૂધમાં ઘટાડો આવે છે અને ફેટ વધતા નથી.
1.5-2 ફેટ. હા,
તો તમારે આ પહેલાં કેટલું દૂધ હતું?
પેલા 4-5 લીટર, 5 લીટર હતું.
અત્યારે 7-8 જેટલા લીટર જેટલું દૂધ, 1.5-2 લીટર દૂધ વધ્યું ને?
હા, દૂધ 2 લીટર દૂધ વધી ગયું.
અને ફેટ પહેલાં કેટલા આવતા?
પેલા 6 ફેટ ને 7 ફેટ જ આવતા, અત્યારે 9, 9.5 ફેટ.
હા, અત્યારે કેટલા આવે છે? 9, 9.5 ફેટ આવે છે. હવે આ તમે બોલો છો પણ ખરેખર તમે અહીંયા તમારી ગામમાં સરકારીની ડેરી છે, મંડળી છે ને, મંડળીની ડેરી, દૂધ મંડળી છે, તો એ ડેરીનું આપણે પ્રૂફ જોઈએ દર્શક મિત્રો કે આ જોઈ શકાય છે કે આ વલ્લભભાઈ છગનભાઈ રામોલિયા, તમારા પપ્પાનું નામ છે ને, બરાબર ને?
હા, મંડળી હે, દૂધ મંડળી. હા હા
આ ચિઠ્ઠીમાં લખ્યું છે 22/11/2020. આ જોઈ શકાય છે દર્શક મિત્રો. અને ફેટ એમાં આવેલા છે 7.1, બરાબર? ત્યારે તમે એક જાર પૂરો કર્યો હતો જી.
હા હા હા, 1000 પૂરો કર્યો,
હા, તો હવે જોઈ શકાય છે આ બીજો જાર ચાલુ કર્યો પછી એમાં જે ફેરફાર દેખાણો, આજે એમાં તારીખ છે વલ્લભભાઈ, આ નામ છે વલ્લભભાઈ છગનભાઈ રામોલિયા, તારીખ 23/12/2020, ટૂંકમાં 22/11 અને 23/12, એટલે એક મહિનો થયો.
એક મહિનો.
તે રેગ્યુલર 2000 પૂરા કર્યા પછી તમારામાં ફેટ જોઈ શકાય છે 9.4. આ જોઈ શકાય છે દર્શક મિત્રો, આમાં ફેટ 9.4. તો એક મહિનો આપવાથી ટૂંકમાં દોઢ મહિનો જેવું થયું ફેરફાર, તો એના હિસાબે તમારે ફેટ વધી ગયા.
હા,
7.4 હતા એની જગ્યાએ 9.4, એટલે હા 9.5, એટલે બે ફેટ વધ્યા ને, બે ફેટ, એક ફેટ ઉપર આપણને ભાવ ઘણો બધો મળી શકે અને રેગ્યુલર તમારે ફેટ જળવાઈ રહે છે કાયમને માટે.
9, 9.5. હા હા, 1.5-2 લીટર દૂધ વધી ગયું.
અને બીજું તમારી આ ભેંસ છે ઓગા કાઢતી, બરાબર? એટલે ટૂંકમાં નીણ નાખી હોય એ હેઠી પાડી નાખે, ખાય નહીં.
હા, અડધી પાડી નાખે. હા
તો આ તમે જોઈ શકાય છે આપણી ગમાણ એકદમ ક્લીન છે. આ દર્શક મિત્રો જોઈ શકાય છે કે જે પશુને આહાર નાખવા માટે જે ગમાણ હોય એકદમ ક્લિયર છે, ચોખ્ખી છે અને ભેંસ પણ તમારી તંદુરસ્ત છે, બરાબર ને?
હા હા
પહેલાં હાડકાં દેખાતા, અત્યારે જોઈ શકાય છે એકદમ તંદુરસ્ત છે. તો આ ખરેખર આમ ફેટ વધે છે, પૂરેપૂરો વધે છે ને?
હા, પૂરેપૂરો ફાયદો છે. હા
કારણ કે તમે ખેડૂત છો, રેગ્યુલર તમે ખેતીમાં આપણી રેન્જ વાપરો છો, તમારા મોટા ભાગનું પાક મરચીનું હોય છે, તો તમારા ગામમાં તમારું જોઈને ઘણા બધા વાપરે છે, તો અને પશુપાલનમાં તમે ઘણા બધાને ચાલુ કરાવ્યું છે, એટલે ખરેખર આમ ફાયદો છે.
હા હા, વાપરે. હા હા હા, પૂરેપૂરો ફાયદો હે,
કારણ કે અત્યારે જોઈ શકાય છે કે એટલો બધો ફેરફાર દેખાય છે, ભેંસ પણ તંદુરસ્ત છે અને કોઈ એને આમ કોઈ પ્રકારની બીમારી નથી અને આમ ફાયદો છે ને.
કોઈ બીમારી નથી. હા
ટૂંકમાં ખાણ ખાઈ લે છે, ચારો જે નાખો એ બધું ખાઈ લે છે, ટૂંકમાં બહાર નથી કાઢતી.
હા હા,
તો આ તમારું ઇન્ટરવ્યૂ ઘણા બધા પશુપાલન મિત્રો જોવાના છે. તો ખરેખર CFC વાપરવાથી ફાયદો છે?
ના, પૂરેપૂરો ફાયદો હે.
તો દર્શક મિત્રો, જોઈ શકાય છે CFC cattle fee આહાર આ બાયોફિટની, એમાં જુઓ તો 30થી 40 પ્રકારના ઓસડિયા છે. એમાં મેથીનો અર્ક પણ નાખેલો છે, MS content નાખેલું છે, કારણ કે 100 કિલો મેથી હોય એમાંથી 1 કિલોમાં કન્વર્ટ કરેલી છે. સતાવરી પણ નાખેલી છે, એ પણ 100 કિલોમાંથી 1 કિલોમાં કન્વર્ટ કરેલી છે. બીજું એને કોબાલ્ટ, મેગ્નેશિયમ, ઝીંક, આમાં જોઈએ એમાં કન્ટેન્ટ આ જારના પર જોઈએ કન્ટેન્ટ પાછળ આપેલા છે. આમાં દર્શક મિત્રો જોઈ શકાય છે કેવા કેવા કન્ટેન્ટ આપેલા છે. આજે માર્કેટમાં આવા કન્ટેન્ટ પણ નથી જોવા મળતા, કારણ કે એમાં vitamin B complex, B1, omega 3 DHA, calcium, selenium બધા કન્ટેન્ટ આવી ગયા છે. એટલે પશુને જે ચારામાંથી આહાર જોતો હોય એ બધી પ્રકારનો મળી, એટલે પશુ તંદુરસ્ત રહે. તંદુરસ્ત રહે એટલે દૂધ અને ફેટ વધે છે.
હા.
કારણ કે માર્કેટમાં ઘણા બધા લિક્વિડ આવતા હોય છે, લાંબા ગાળે પશુને નીચોવી લે છે. પણ આ રેગ્યુલર જો કોઈને આચરના પ્રોબ્લેમ હોય, પ્લસ વેતર ચૂકવાના પ્રોબ્લેમ હોય, એ પણ ક્લિયર થાય છે. કારણ કે ઘણા બધા ફાયદા છે ને આનાથી.
હા હા, પૂરેપૂરો ફાયદો.
તો દર્શક મિત્રો, આ રીતે મારી યુટ્યુબમાં એક પ્રાગરાજ પટેલ કરીને ચેનલ પણ છે. જો તમે એમાં સબસ્ક્રાઈબ કરશો તો તમને આવા કેટલા બધા પશુપાલક મિત્રોના કોન્ટેક્ટ મળશે અને CFC ખરેખર શું ફાયદો કરે છે તમને માહિતી મળશે. તો અત્યારે તમે બધા પશુને આપતા હશો ને?
હા, બેન.
અત્યારે તમે ગાયને પણ આપો છો, બરાબર ને?
ગાયને આપી, હા.
આ જોઈ શકાય છે દર્શક મિત્રો, ગાય પણ એકદમ તંદુરસ્ત છે. તો આ બધા પશુને આપવાથી એટલો બધો ફાયદો છે. તો તમે ઇન્ટરવ્યૂ આપ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.